વિમાન જાય તે
દેખાય
કઈ?
એ દેખાય તમે લાવો.
એટલે હો હો હો, બાવરિયાને થડી આવ.
એ જા
એ જાય એ જાય જાય. મિત્રો, વિમાન દેખાય છે? મને કહેજો. હા, મને નહીં દેખાય. દેખાયું દેખાયું. આમ તો ઝૂમ કરું, નહીં થાય. દેખ, બધા બધા ઓપા બધા આવું ખાતેલું એમ
મોટી હોય ને ફિલમડી. હમ
ખવાય આવું?
નહીં કન.
મેં કોઈ દર નહીં ખેલી.
બોર.
બોરો ખાધો ને પેલો કંઠારો આવતો ને, કંઠારો
આ કડવું હે તો.
તો કડવું જોઈએ ને, ના ખવાય એમ તો કહું. એવું ખાવ તો
ના, મેઠી આવે બીજી, આ કડવી છે.
મેઠે આવે કે આ મેઠું આવતું હોય.
સાચી વાત છે.
કંઠારો આવે ને, કંઠારો એ બોરો જેવું લાગે, બધું ખાજે. ઉડબાટ હજુ વાર છે અખાત્રીની.
પણ આ પાકું થઈ ગયેલું.
એ ભાઈ પડ્યા. હમ હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા હશો. તો દોસ્તો, આજે તો અઠવાડિયા ઉપર થઈ ગયું ખેતરમાં આયે અને ખાસી દિવસ થઈ ગયા. અમે ચલો આજે આપણે ખેતર બાજુ ઓટો મારી આવીએ, ચમ કે મરચી આપણું કોમ મરચીઓનું પતી ગયેલું, એટલે ખાસ ખેતર બાજુ આવવાનું થતું નહોતું. મમ્મી પપ્પાને એમ આવતેલા. અને જો આપણે ખેતરમાં નહીં તો ભેંસો ને ભેંસો બધું ચાલુ થઈ ગયું છે હવે.
જોજો મારી ના.
હા, અને માર્કોની ભેંસો છે ને તો દોડશે, એટલે આપણે જોઈને હવે મારા શક નહીં મારતી, એમ જોઈને એની જોડે જઈએ. બાકી જો હા ગાય જાય છે એટલે વાંધો નહીં આવે. બાકી તો આપણને દોડા તો ભૂકા કા નાખે.
હો, અમે આવે તા.
અને આ દોસ્તો છે આપણે તમાકુના છોડવા છે. આ તમાકુ હવે પાકી ગઈ છે, એટલે બધો જો આ રીતે તમાકુ બી હવે ખાલી ખેતરો થવા મળે છે.
ચાર તમાકુ
તમાકુ પાકી ગઈ ને એટલે લોકો તમાકુ હવે ઉપાડી ઉપાડીને, મતલબ કાપી કાપીને એમના ઘેર લઈ જવા મળે છે. ખેતરો બધો ખાલી થઈ જવા મળે ને આપણું ખેતર આપણું આવી ગયું છે. સુરત દાદા હમે ઓખમ પડે છે. છોડો,
કઈ બોધેલું છે ખબર જ નહીં પડતી. તો હું ફોન ચાલો છે.
એવું છે.
સીઝન પૂરી.
અમે આખું અમને વેણી લીધું બધું. ઢોરો હો હવે વેણી ખાતો થઈ ગયો ખેતરો. આ તમાકુનું ખેતર છે ને ફૂલ છે, એમે હવે તમાકુ અઠવાડિયું રહેશે, વધારે નહીં રહે. ફરી તો તમાકુ એવો ઘર ભેગી થઈ જવાની.
ચંપલ પહેલે બેટા કોટા છે મય.
એ ભાઈ પડ્યા.
દોસ્તો, આપણે તો ઘણા દિવસે ક્ષેત્રમાં આવ્યા છે, લગભગ અઠવાડિયા ઉપર થઈ ગયું. અને મરચીઓ તો જુએ તો હવે જો કે પોણો બોણો બધો કરીને નૂટલ થઈ ગઈ હશે મરચી. એવું કહે છે કે હવે અમારો સાલ મેલો. આપણી રેંગણીઓ એક ટાઈમ એટલી બધી ભરાવદાર દેખતા દેખાતી ને, જોરદાર નહીં?
હમ.
રીંગણ છે જોજે કે નહીં
તોડી લે કાલે.
તોડ્યો? હવે તો ખેતર આપણે એમાંય ચારવા માટે હાલ દેવાનું હતું. પેલા ભાઈ પૂછવા આવ્યા કે ભાઈ અમે ઢોરોમાં ગાલીએ, પણ પાછો વરસાદ પડી ગયો અને હજુ એ બાજુ તમાકુનો ખેતરો છે એ નવરો થયો નહીં, એટલે બચારા ઢોરો લઈને આવે કેવી રીતે, એવું બધા લોચા છે થોડાક. એટલે જેમ જેમ ખેતરો ખાલી થશે એમ પેલા ભાઈને કહી દીધું છે, હે કહી દીધું છે કે ભાઈ હો ચારી કાઢજો તમે, જેમ કે એમાંય આપણે ફરી રોટાવેટર મરાવવાનું છે, એટલે ઢોરોને મોઢામાં જાય, ગાયોને મોઢામાં જાય તો ઘણું સારું કહેવાય.
ચના તો એની વણ્યા છે.
મેં ચારી મેલજો તમારે કોઈ આપણે કંઈક કંઈક છોડ હતા ને એ હો તોડી ફોડીને નવરા કરી દીધા છે. એ બાજુ બધો ખેતરો ભરેલો છે તમાકુઓનો, પણ એ તો જો કે આપણે છે ને આપણે આ બાજુ ટ્રેક્ટર સાધનને આવે એટલે ચાલી જાય, આ બાજુ લાવવાનું છે. શું બધું
ખાવાનું
હમ શું ખાવાનું મળ્યું?
ચના
ચના મળ્યા? લઈ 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 લઈ
ઓ હવારમાં ઉપર લાયો માડીને બધા ઘેર કંઈક રહી ગયા છે પાછા.
ઓને થાય
એ ફોલે છે શાક એનું જ બનાવવાનું છે આજે.
એવું છે ચનોનું સારું કહેવાય.
હમ.
ચના પોપટા આપણે થોડાક નાખેલા તો ઉગ્યા હતા, કોમ લાગી ગયા આપણે.
બહુ એ ઉપાડી મને હવારમાં પેલી બાજુ હતા ને બધા મસ્ત ભરી ગયા.
હમ હમ
આ તો આ મોલ્લા આવે છે ને પાછું ખેતરમાં, તે ચોચો મારી મારીને ખાઈ જાય.
હમ મોર ખાય?
હમ.
ચના મોર ખાય? શું વાત છે,
ખાય ને.
અસર લાગે છે.
આ ઓકલો આપણે ઝોડી નાખવાનો, લાકડો થઈ જાય ને.
લાકડો તો થઈ જાય, પણ શું છે અત્યારે જોરીએ ને ભાઈ લાકડો ભરવા ટ્રેક્ટર લાવવું કઈ રહે ને, આ ખેતરમાં તો બધી તમાકુ છે.
પાલો આ બાવળિયો હો બાવળિયો હો હોરી કરવાનો ને આ લઈ
હમ થઈ જાય થઈ જાય. મેં તો આપણા ઓકલો અને પેલો બાવરિયો દેખાય છે ને બે જોરી કાઢીને તો લગભગ એક કે બે ટેક બે ટ્રેક્ટર જેટલો નેકરે ના નેકરે?
ના ને આખરે.
એક ટ્રેક્ટર તો નેકરે, એક ટ્રેક્ટર લાકડો નેકરે એવું છે.
હા, જેઠ મહિને વાડી કાઢવાનો એટલે ચોમાસું ચાલે.
પણ કાપી નાખીને ખેતરમાં પડી રહે તો લોકો લઈ જાય, અને આપણે તમાકુ હશે બધા ક્ષેત્રોમાં, એટલે ટ્રેક્ટર આવે એવું છે નહીં. આપણે એને જેઠ મહિને જ રાખશું લ્યો. હા, જેઠ મહિના સુધી તો મસ્ત જાડા જાડા ગોરા થઈ જશે, લાકડો વધી જશે બહુ, અને ફરી અહીં કપાઈ જાય એટલે લઈને નાહી જવાય ચાલે.
હા,
પેલી લેબડી છે ને એ દોસ્તો થોડીક આપણે જોરવાની છે, ધારી બાજુ લાવ્યા છીએ, પણ થોડોક તાપ ઓછો થાય એટલે ફરી પાછા એની પર ચડીને થોડુંક જોરી કાઢીએ. હે
હા, તો આપણે દેખાય નહીં એમ.
હમ
આ આવું પેલા તમે નાના હતા.
નાના હતા ત્યાં તો અમે વાઈન વાઈનનું ખાધેલા. બોલ ને, કયું ખવડાવું છે તાર?
ખાધી
હે, હું
આ પીલમડી.
એવું તો ખવાતું હોય?
અલે આ ખાવાનું, આ તો નાના હતા તમે ખાધેલા.
આવું તો ખવાતું હોય? હજુ કંઈક આ ચણા બણા ખાઈ જ ચાલે. હે
આ
ના ભાઈ, અમે નહીં ખાધી હવે.
આ ખાધેલા અમે આવું મસ્ત લાગે.
ના ભાઈ, એવું નહીં ખાધું. એ કેવું લાગે? એવું નહીં ખાધું મેં તો કોઈ દાડો.
પછી પેલું પીલમડી આવે ને, પીલમડી એનો બોરે આવો આવે ખબર?
હમ હમ
એ ખવાય. પેલી મોટી હોય, મોટી હોય ને પીલમડી.
એ નહીં ખાધું. બધા બધા ઓપા બધા આવું ખાધેલું એમ
હમ
ખવાય આવું?
નહીં ચાલ
મેં કોઈ દર નહીં ખાધું.
બોર.
બોરો ખાધો ને પેલો કંઠારો આવતો ને, કંઠારો
આ કડવું હે તો.
તો કડવું જોઈએ ને, ના ખવાય એમ તો કહું. એવું ખાવ તો
ના, મેઠી આવે બીજી, આ કડવી છે.
મેઠી આવે કે આ મેઠું આવતો હોય.
સાચી વાત છે.
કંઠારો આવે ને કંઠારો, એ બોરો જેવું લાગે, પછી ખાધું. ઉડબાટ હજુ વાર છે અખાત્રીની.
પણ આ પાકું થઈ ગયું.
વિમાન જાય તે દેખાતું જ નહીં, પણ અવાજ સંભળાય.
દેખાય? એ જાય, એ જાય ઉપર ઇલ્લુ આ જાય,
કઈ કઈ
એ જાય. દેખાય તમે? લાવો.
એટલે હો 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 બાવરિયાને થડી આવ.
એ જા.
એ જાય એ જાય જાય. મિત્રો, વિમાન દેખાય છે? મને કહેજો. હા, મને નહીં દેખાય. દેખાયું દેખાયું આમ તો ઝૂમ કરું નહીં થાય, દેખાશે પણ શું કહેવું?
હમ તો મને નહીં દેખાતું.
હા, જાય છે જાય છે, દેખાયું દેખાયું. ફોનમાં શું દેખાયું? થોપલાની ઉપર જ સેન્ટરમાં દેખાય છે જો.
બલૂંગમાં બેહવું છે, બલૂંગમાં બેહવું છે મારે તો.
હા હેલો જી, હે ઉતરવાનું જ છે ઉપરથી, હવે નીચે ઉતરશે જીન બેસી જઈએ પાછા ને પાછા ખેતરમાં મિલી જાય કે યાર.
જોયું તો મને ના, મારે બેસવું છે બલૂન.
બે શું બે શું કંઈક જવાનું તો થાય હવે.
હે,
કંઈક કંકુતરી આવે એવી બહાર જવાની તો બલૂનમાં બેસીને જઈએ, બરાબર? બીજું શું કહું?
પેલા પેલી કવિતા હતી ખબર ને હાલમાં અમન સાહેબ બહુ ગૌરવ.
કઈ કઈ કવિતા?
ઉડતું પતંગિયું જાય, મને ઉડવાનું મન થાય, હું ઉડવાનું જ્યારે શરૂ કરું તા પપ્પા મારા ખીજાય.
અમારા નહેરમાં કોઈ કવિતા નથી. રાજસ્થાન આવ્યું ને, રાજસ્થાન બાજુ ગતું રહ્યું.
એવું કાંઈ નતું,
કઈ કવિતા? પપ્પા મારા ખીજાય એટલે તો
ખીજાય. હમ ભાઈ, આકાશમાં વિમાન જોઈને મને બેસવાનું મન થાય, બેસવાનું જાને કહું પપ્પાને તા પપ્પા મારા ખીજાય.
એવી કવિતા સારું કહેવાય.
એવી કવિતા હતી.
અમારે
અમારા સાહેબ ગવડાવતેલા.
એવું છે. પેલું આપણું જંગ જોકરી કાઢીએ, શું કહે એને, જોરી કાઢીએ હે ને.
હમ જો ફરી કાઢી.
અને એ બાજુ આપણે હરેકભાઈ કઈ હતો એ કઈ ગયો હતા છે
અહીંયા મારો પેલો રહ્યો. હા, થઈ ગયું ના પેલું?
કોણ આવડી કઈ છે?
ના, ઉપરથી
અહીં તો મોટો નતો થયો, આ ફૂટ્યો હે ને.
એ ખાઈ ગયું તાર.
કોણ ખાઈ ગયું? ગાયો
ખાવા વાળો ખાઈ ગયો.
ગાયો ગાયો.
હવે તો ગાય ખાધું, ભેંસ ખાધું કે કોને ખાધું ખબર નહીં આવે.
ચોર ખાય, મોર ખાય, વધે ફરી ખેડૂતના ભાગમાં આવે એવું છે, ચાલ્યા કરે બધું.
બધા ખાતા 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 વધે
વાલી મસ્ત ચડી છે. શું કરીશું? કાપી છે ડાકરો કાપી છે લે, વાલી ચડી છે નહીં તો.
તો ખાય. હા તો એ તો કહું
હે પણ કાપી નાખે તો હરેક વાર સીધો જાય કરજો ને, બેન્ટ વરસ આ બાજુનો આ બાજુનો કાપી નાખીએ
બેન્ટ ના વરે, તું બેન્ટ ના વરે એમ કોણ તો આ પેલું ઉપર વાળું છે ને હમણાં કહી દે.
હોય જ ને. હે ના, હા, આ સાઈડનો બે ચાર ડોકરો કાપી નાખીએ એટલે થઈ જશે કમ્પ્લીટ.
લાવ હું ચડું
હવે.
કે તમે ચડો?